Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
મુંબઈના ફેમસ ખીચિયા મસાલા પાપડ. તો નોર્મલી મસાલા પાપડ અડદના પાપડમાંથી બનતા હોય છે, પણ આજે હું મુંબઈના ફેમસ ખીચિયા મસાલા પાપડ, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, એની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. અહીં આપણે પાપડ પર સ્પ્રિંકલ કરવાનો મસાલો સાથે ગ્રીન ચટણી અને સ્પેશિયલ પાપડ પર ઉમેરાતી લસણની ચટણીની રેસીપી પણ શેર કરીશ અને મસ્ત મજાનો માત્ર 5 જ મિનિટમાં ટેસ્ટી મસાલા પાપડ તૈયાર કરીશું, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો છે. એકવાર તમે આ મસાલા પાપડ ખાશો ને તો મારી 100% ગેરંટી, વારંવાર બનાવશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા મસાલા પાપડ બનાવવા માટે અહીંયા મેં ખીચિયા પાપડ લીધા છે. તો અહીંયા મેં ચોખાના ઘરે બનાવેલા પાપડ લીધા છે. તમે આને એકદમ આસાનીથી ઘરે બનાવી શકો છો. આ વિડીયોની રેસીપી મેં તમારી સાથે પહેલાં જ શેર કરેલી છે. લિંક તમને ઉપર આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ, તો ત્યાંથી જોઈ તમે બિલકુલ બજારમાં મળે એવા ખીચિયા પાપડ ઘરે બનાવી શકો છો. હવે આ પાપડને થોડીવાર સાઈડ પર રાખી આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીએ, જે પાપડ પર સ્પ્રિંકલ કરવાનો છે. અહીંયા મસાલો બનાવવા એક બાઉલમાં 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને સાથે એક નાની ચમચી જેટલો સંચળ પાવડર. તો 1/4 ટીસ્પૂન જેટલો મેં સંચળ પાવડર લીધો અને એક ચપટી જેટલું જ આપણે મીઠું ઉમેરીશું. આ મસાલામાં મીઠું આપણે બહુ વધારે નથી ઉમેરવાનું. સાથે એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું, જે આપણા આ મસાલાને સુપર ડુપર ટેસ્ટી બનાવશે. તો હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધા મસાલા અલગ અલગ સ્પ્રિંકલ કરવાની જગ્યાએ આપણે હવે મસાલા પાપડમાં ફક્ત એક જ મસાલો સ્પ્રિંકલ કરીશું. આ મસાલો તમે કોઈ પણ ચાટમાં વાપરી શકો છો. તો આપણો એકદમ ટેસ્ટી મસાલા પાપડ પર સ્પ્રિંકલ કરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે, જે માત્ર 2 જ મિનિટમાં બની ગયો. તો હવે આપણે ચટણી બનાવવાની છે. પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવીશું, જેના માટે મિક્સર જારમાં 1 કપ તાજા લીલા ધાણા લેશું. સાથે આપણે 2 નંગ જેટલા લીલા મરચાં, તો એકદમ તીખી મરચી છે, તમને જેવી ચટણી તીખી જોવે એ રીતે મરચાં ઉમેરવાના. 1 ઇંચ આદુનો ટુકડો, 1 ટેબલ સ્પૂન શેકેલા સિંગના દાણા, અડધી ચમચી જીરું, અડધી ચમચી મીઠું, 1 ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું.
સાથે આપણે ચટણીને ક્રશ કરવા પૂરતું એટલે કે 3-4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ચટણીને ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જો, મસ્ત મજાની આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે ચાહો તો આ ચટણીમાં ફુદીનાના પાન પણ ઉમેરી શકો છો. તો હવે આ ચટણીને થોડીવાર સાઈડ પર રાખી લસણની ચટણી બનાવીએ, જેના માટે મિક્સર જારમાં 5થી 6 કળી લસણ લેશું. સાથે 1 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જીરું, 1 ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. સાથે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈએ અને હવે 2-3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, માત્ર 5 જ મિનિટમાં આપણી ગ્રીન ચટણી અને ટેસ્ટી ચટાકેદાર લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે બસ પાપડને તૈયાર કરી લઈએ. અચ્છા, ખીચિયા પાપડ જ્યારે આપણે મુંબઈ લારી પર ખાતા હોઈએ ત્યારે એ પણ શેકીને જ બનાવવામાં આવતા હોય છે. તમે ચાહો તો તમે આ ખીચિયા મસાલા પાપડને પાપડ તળીને પણ બનાવી શકો છો. મીડિયમ ગેસની ફ્લેમ પર પાપડ જરા પણ બળે નહીં એ રીતે એને શેકી લેવાના છે. તો અત્યારે હું બે ટાઈપના મસાલા પાપડ બનાવવાની છું, તો મેં બે પાપડને સારી રીતે શેકી લીધા છે. પાપડ સરસ શેકાઈ જાય એટલે એને આ રીતે કોઈ પ્લેટમાં લઈ લેશું અને હલકા હાથે પાપડને આ રીતે થોડો તોડી લેશું. તો એકદમ ભૂકો નથી કરવાનો, મીડિયમ સાઇઝના ટુકડા થાય એ રીતે પાપડને તોડી લેવાનો. હવે એના ઉપર આપણે લસણની જે તીખી ચટણી છે એને ઉમેરીશું. તો તમને જેવું તીખું જોવે એ રીતે ચટણીઓ તમારે ઉમેરવાની. સાથે આપણે ગ્રીન ચટણી પણ ઉમેરી દઈશું. તો આ મસાલા પાપડમાં શાકભાજીનું પ્રમાણ ઘણું બધું હોય છે અને એનો સ્વાદ પણ એકદમ સરસ લાગે છે. તો અહીંયા આપણે સમારેલી કોબીજ લીધી છે. એકદમ બારીક અને ઝીણી તમારે કોબીને ચોપ કરીને લેવાની છે. સાથે અહીંયા મેં એકદમ ઝીણા બારીક ચોપ કરેલા ટમેટાં લીધા છે. ટમેટાને ચોપ કરતા સમયે ટમેટાનો જે બીનો અને અંદરનો જે રસ હોય એને તમારે ટમેટા ચોપ કરો એમાં નહીં ઉમેરવાનો, જેથી તમારો પાપડ પોચો ના પડે. થોડી ઝીણી કાપેલી કાકડી ઉમેરી દઈશું અને સાથે થોડી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો અહીંયા તમારે ડુંગળી અને લસણની ચટણીને સ્કીપ કરી દેવાના. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે એને હલકો એવો સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણા પાપડમાં પણ મીઠું હોય છે એટલે બહુ વધુ પડતો મસાલો સ્પ્રિંકલ નહીં કરવાનો. આ રીતે થોડો થોડો મસાલો સ્પ્રિંકલ કરી ઉપરથી થોડી બેસનની સેવ ઉમેરીશું અને હવે થોડા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અને તમે જુઓ, અહીંયા જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એકદમ ક્રન્ચી ટેસ્ટી વેજીટેબલ્સથી ભરપૂર ચટણીના ચટકારા સાથે મસ્ત મજાનો ખીચિયા મસાલા પાપડ તૈયાર થઈ ગયો છે.
તો તમે ક્યારેય આ મસાલા પાપડ ખાધો છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો ન ખાધા હોય ને તો એકવાર બનાવજો, મજા જ પડી જશે. અચ્છા, હવે મસાલા પાપડનું એક બીજું વેરિએશન તમને બતાવું, જેના માટે આપણે એક પ્લેટમાં ફરી એક શેકેલો પાપડ આ રીતે થોડો તોડી લેશું. હવે એની ઉપર આપણે થોડી લસણની ચટણી, થોડી ગ્રીન ચટણી અને આપણે જેમ બાકીનો આગળનો પાપડ બનાવ્યો બિલકુલ એ જ રીતે બનાવવાનો છે. તો આ રીતે થોડું આપણે ચોપ કરેલું કોબીજ ઉમેરીશું, થોડા ચોપ કરેલા ટમેટાં ઉમેરી દઈએ, સાથે થોડી ચોપ કરેલી કાકડી ઉમેરીશું અને હવે થોડી ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. તો બધા જ વેજીટેબલ્સ તમને જે પણ રીતે ભાવે એ રીતે વધુ કે ઓછા તમે ઉમેરી શકો છો. થોડી બેસનની સેવ સ્પ્રિંકલ કરી દઈએ અને હવે હલકો એવો મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. અચ્છા, આ પાપડની ઉપર તમે ચાહો તો થોડું મેલ્ટેડ બટર પણ ઉમેરી શકો છો. હવે બાળકોને ભાવે એવો મસ્ત મજાનો મસાલા પાપડ તૈયાર કરવા આપણે આના ઉપર હલકું એવું ચીઝ ઉમેરીશું. તો khichiya masala papad સાથે ચીઝનું કોમ્બિનેશન એકદમ સરસ લાગે છે. અને હવે બસ થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીએ અને મસ્ત મજાનો ચીઝી khichiya masala papad તૈયાર થઈ ગયો છે. એકવાર બનાવજો, એકવાર બનાવશો ને તો ખાતા જ રહી જશો એવી મજા આવશે. તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી ચટપટા વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.